જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હેલો મિત્ર, તમારા માટે ફરીથી એક નવો વિડીયો લાવ્યો છું. બીજા બધા વિડીયામાં જેમ તમે લાઈક કરો છો અને અમારા વિડીયાને શેર કરો છો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમારા સાથ સહકારને સપોર્ટથી જ અમે આજે આગળ છીએ અને તમારા માટે નવા નવા વિડીયા અમે લાવીએ છીએ. તો સાહેબ, કાયમી માટે સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો, ભાઈબંધ દોસ્તારમાં અમારો વિડીયો શેર કરતા રહેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને સાહેબ, એક મારે તમને જરૂરી કહેવાનું છે કે મારી દેશી ભાષા છે, એમાં ક્યાંય ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. જો કમ્પ્લીટ ફ્લેટ છે, પીઓપી લાઇટિંગથી માંડીને બધું કમ્પ્લીટ, તે પણ વ્યાજબી ભાવમાં. સાહેબ, આવા ભાવમાં આવો ફ્લેટ સારા એરિયામાં મળતો નથી. સમજો કે અત્યારે નાખી દ્યો ને સાહેબ, તોય 25થી 30 લાખ રૂપિયાનું ખાલી ખોખું થાય છે સારા એરિયામાં. તો આ ફર્નિચર સાથે વ્યાજબી ભાવમાં છે, તો તેમાં ક્યાંય ભૂલ ન કરતા, વહેલા તે પહેલાં કરવાનું છે સાહેબ. અને જે તે વિડીયા અમે મૂકીએ છીએ ને તે વહેલાસર સેલ થઈ જ જાય છે. જો કમ્પ્લીટ ફર્નિચર સાથે આ મોટો વિશાળ હોલ છે, તેમાં માતાજીનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. અને ત્યાં બાજુમાં જે ટીવી યુનિટ છે કમ્પ્લીટ, કોઈ વસ્તુ ફ્લેટમાં ઘટે નહીં. તમે એમ કહી દો કે રાજુભાઈ સુંદર મજાનો વિડીયો, મજા આવી, અને આવા જ વિડીયા તમે અમારા માટે લાવો, જેથી અમને ગમે ત્યારે પ્રોપર્ટી લેવી હોય ત્યારે તમારી પાસેથી લઈ શકીએ. જો બધી દિવાલમાં, હરેક બધે રૂમમાં, હોલમાં, કિચનમાં, બધી જગ્યાએ હરેક દિવાલમાં ફૂલ લાદી લગાવેલી, જેથી ક્યારેય તમારે કલર કામ કરવાનું ટેન્શન નહીં. જો આપણે હોલ જોયો, હોલથી બાજુમાં જે આ માસ્ટર બેડરૂમ છે તેમાં પણ પીઓપીમાં લાઇટિંગ બધી કમ્પ્લીટ, કલરકામ કમ્પ્લીટ અને બધી દિવાલમાં લાદી લગાવેલી. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. અને જે ભાઈને બે ફેમિલી હોય ને તે આવું મકાન લઈ લેવાય, જેથી બે ભાઈઓ એક એક રૂમમાં હચવાઈ જાય અને કિચન ને રૂમ, હોલ બધું બધા મિક્સમાં વાપરી શકો. ફર્નિચરની કોઈ તકલીફ હાલમાં અત્યારે જે આ ફર્નિચર કરાવવા જાય છે ને સાહેબ, તે જ મોંઘું પડે છે. સોના કરતાં ઘડામણ મોંઘી માણા કહે છે ને, એટલે ફર્નિચર સાથે લ્યો ને એટલે તમને સમજો કે બેનિફિટ જ રહે. તમને ભાવમાં એમ થાય કે થોડોક ભાવ વધારે છે, પણ ફર્નિચરનો તો એ લોકો ગણતા ન હોય એટલો. બાકી એ લોકોએ જ્યારે બનાવ્યું ત્યારે એને તો વધારે કિંમતમાં પીડ્યો હોય. જો આમાં પણ પીઓપી લાદી, આ બીજા માસ્ટર બેડરૂમમાં પણ કમ્પ્લીટ.
તેમાં પણ દિવાલમાં લાદી કમ્પ્લીટ. પહેલા રૂમમાં આપણે ફર્નિચર જોયું, હોલમાં ફર્નિચર જોયું. પછી આ બીજો રૂમ છે, તેમાં પણ દિવાલમાં લાદી complete, POP lighting complete, bed complete અને તેમાં પણ જો સામે દેખાય છે ફર્નિચર કમ્પ્લીટ. એટલે તમારે ખાલી કપડાં વાસણ લઈને રહેવા આવો તેવો ફ્લેટ છે. સુંદર મજાનો 550થી 600 carpet area, two bed hall kitchen, full furniture સાથે, POP lighting complete, title clear, loan થઈ શકે. એટેચ બાથરૂમ એક જનરલી આપેલું છે અને એક રૂમમાં પણ આપેલું છે, જેથી કોઈ ટેન્શન નહીં. ત્યાંથી આ જ્યારે આપણે આ જોયું ને રૂમ, ત્યાંથી બહાર આવીએ એટલે જો આ સામેની સાઈડમાં બહાર નીકળીએ એટલે સીધું સામે કિચન આવે. કિચનમાં પણ બધું કમ્પ્લીટ, ફૂલ ફર્નિચર, લાદી ટાઇલ્સ લગાવેલું, સીમની લગાવી, ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇન, પાણીનો બોર, પાણીની કોઈ સમસ્યા નહીં. અને પ્રાઇમ લોકેશન સારા એરિયામાં કે જ્યાં અત્યારે ટેનામેન્ટ જોતું હોય ને સાહેબ, તો 60-70 લાખમાં તો મળતું પણ નથી, એવા એરિયામાં આ ફ્લેટ છે અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 33 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. 33 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં પણ થોડું ઘણું માન સન્માન રહી શકે. બાકી આ ફ્લેટ આવેલો છે કુવાડવા રોડ ડીમાર્ટથી નજીક, મામા સાહેબ ખીજડાવાળા રોડથી નજીક, મોરબી રોડથી નજીક, ત્યાં આ ફ્લેટ આવેલો છે. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરો અથવા અમને એક ફોન કરવા વિનંતી. અમારા ફોન નંબર તો તમને ખબર જ છે, 6357697370, રાજકોટ. વધારે માહિતી માટે ફોન કરો અથવા અમારી કોઈ પણ પ્રોપર્ટી તમારે લેવી હોય તો અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરો. જ્યાં વોચ એરિયા તે પણ મોટા બધા, હવા ઉજાસ તો ચારે બાજુ.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.